હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છે? હું પણ એકદમ મજામાં છું. હું આવી ગયો છું ભઠ્ઠે.
ન્યા ના આવતું કઈ.
ભઠ્ઠે આવ્યો એટલે આવ્યો મારા ફઈની ઘેરે. મારા ફઈની ઘેરે આવ્યો એટલે મારા ફઈના બા, એટલે મારા બાપાના બા, એટલે મારા ગઢામાં, એટલે અહીંયા ભેગા થઈ ગયા.
બા ગઢા.
જો કે રહે છે મારા દાદાની ભેગા, પણ આજ અહીંયા એનો ભાણિયો લઈને વ્યા ગાડીમાં, લગ્ન વેહમાં લઈને વ્યાયો છે. માડીને એમ કે લગ્ન કરવા જાય છે, કિરણના લગ્ન, બરોબર છે? તો હવે માડીના લગ્ન ગીત ગૌરાવવાનું થાય છે. લગ્ન આવ્યા ઢુકડા અમારે.
હા, ભરજો.
હા હા, તો જો હવે આ અમારે છે ગઢામાં એક લગ્ન નું ગીત ગાવ, લગ્ન નું ગીત.
એક લગ્ન નું ગીત ગાવ. માં, લગ્ન નું ગીત ગાવ. ઘરિયાળા ઢાળો, હું ઘરિયાળા ઢાળો બાર
હવે જો ગઢિયા જૂના,
ઘુઘરિયા ઘર બાબા છે બે
ઉતારી.
વાહ માડી વાહ.
ઘુઘરિયા ઢાળા બાબા છે બે
મિત્રો, આ હજારે ચોથી પેઢીએ માડી હો.
અરે દમ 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 દડાકા લેતર બેતર સમર કઢાયા સી પટરા ઊંટ ઊંટ ધતુરાનું ઘઉં ખાયલા સાકર શેરડી ખજૂર.
આ તારું આવી ગયું.
લે,
જો જે આ છોકરાની રમતમાં ગીત ગાયનું, આ અહીંયા સોડી સામે ઊભી હતી ને એના હિસાબે. હા,
કોઈ જાણે ને
કોઈ ની ના આવડે હવે કોઈ.
તો હવે
જવા આવ્યો.
તમે આમાં પીઠીના નાના ગીત નો આવડે?
હે
જૂના જૂના પીઠી પીઠી સોલતા હોય ને એવા ગીત આવડે?
પીઠી ના ન આવડે કામ. પીઠી
ગીત
હા
પીઠી ના.
પેછી ને મને નથી આવડતા કા બેન, હવે ભૂલી હે બેન, હવે તો ભૂલી જવાય,
હા, નથી આવડતું. હવે શું છે ભાઈ, થોડુંક મગજનું ઓછું થઈ ગયું, ઉંમર વધી ગઈ. ઉંમર તમને અંદાજે મિત્રો આ માડીની ઉંમર કેટલી છે? અમારા ગઢામાની ઉંમર કેટલી છે? એકસો ને પંદર વર્ષ તો ફાઇનલ હશે ને? એકસો પંદર વર્ષ છે, પણ એ ખડા ધારે છે. એ તો જો કઈ ઉપાધિ છે નહીં. હું કોઈની સેવા કરાવતા નથી. ખાટલે બે હાથે ખાઈ પીવે હાલે, બધી કાંઈ તકલીફ છે નહીં કોઈ જાતની.
હા છે.
હું આ અમારા ગઢામાં છે. પાંચમી પેઢી થઈ કે ચોથી? પાંચમી થઈ ગઈ આમ તો
કોને ખબર કેટલા
કેટલામી પેઢી થઈ? હા, ઉદય, નરેશ, વાલજી, કેશુ, ચાર પેઢી થઈ ગઈ મિત્રો અમારે.
ચાર.
ચાર પેઢી આવી માડી ખડા ધાડે છે તમે.
ચાર ચાર પેઢી ના માં છે.
હા, હજી માં છે, હજી માં છે, ચાર પેઢી થી હજી માં છે. હા, તો મિત્રો
નંદલાલ નહીં આવું ઘરે કામ છે, નંદલાલ નહીં આવું ઘરે કામ છે, નંદલાલ નહીં આવું ઘરે કામ છે.
જોવો જોવો, થોડુંક યાદ શક્તિ ઓછી થઈ ગઈ છે, બાકી નહીતર ગમે એ ગીત ગયો ને તો એ ગાઈ નાખતા.
એ ઘુઘરિયા બાબા છે બે
જો બીજી વખત ઉપાડ્યું આ.
એને ઓલે જાનો હાલી.
જાની આવી
સટકે સાલે વીરની જાન, સટકે સાલે વીરની
હા,
હે
જાન, સટકે સાલે વીરની જાનડી રે એમ ગા.
આ ઓલો આવો ખબર છે, પાદરે ઊભી જાન ને વડલે ને એવું કઈક આવે ને બધું
સ્વાહ ઢાળો બાજો થી
આવડે. આવડે માડીને આવડે છે માડીને, પણ આમ મગજમાં નથી રહેતો, ભૂલાઈ જાય છે, યાદ શક્તિ ઓછી થઈ ગઈ છે.
એમાં તો ભૂલાઈ ગયું એમ.
જાતે આવી જાન ગુગલિયા ઢાવા બેહને વર રાજિયા
હા બરોબર છે. પીઠીને આવડે, પરભાત્યા આવડે, હવાર હવારમાં
બેહોની વર બેહોની વર રાજીયા રે ઈ ગવા
પરભાત્યા આવડે. પરભાત્યા
સર પર ભાતી સરી કૃષ્ણ ને
લે ના
હવાર હવારમાં લગ્ન હોય ને એટલે મિત્રો હવાર હવારમાં બધા પરભાત્યા ગાતા હોય.
શ્યામા
ત્યાર પછી
ચલે જો શારે વીરના નામ નામો નમો નારાયણ રે.
રે દેવના બસ હવે.
પાણી બાણી આપજો માડીને, પાણી પીવું ને, નહીતર પાછા ઘરે લગ્ન છે, પ્રસંગ છે મિત્રો.
હે ના ના
હા, એના છોકરાના છોકરા પરણવા જાય છે અત્યારે, એટલે ત્યાં હત્યા અઠ્યાવીસ છે ને.
આલ્યામાં પાણી પી
નંદલાલ નહીં રે
લે.
બસ પાણી પી લ્યો, નંદલાલ પછી આવશે આગળ પાછા.
નંદલાલ નહીં રે કામ છે ઘુઘરિયા.
યાદ છે હું તમારે ભેગો રહેતો એ?
નાનો એવો હતો,
ઓ નાનો એમ થતો ત્યારે.
આથી થોડાક મોટો હતો, આથી ઘણો રહી ગયો મારી ભેગો.
હા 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 હા, ઘણો ભેગો રહી ગયો. હું હીરા ગાવા જતો કા? હા, હીરા ગાવા જતો.
ભેહું ભેહું ની વાત.
ભેન ક્યાં રાખતા?
હા, જો એ વાતો કરશે બહુ. ભેહું કેટલી હોય?
ભેહું ને એવું રાખતા ને પેલા બહુ.
બે હું
તમે આ તો ઈ તો લાવી દો. આપડે ઘી કેટલાનું પળી મળતું?
બે બે હું ગાવું કશે બાઈ ચાય લેવા આવ્યું
હા
હા હા, એમને ઘી ઘી લાવતા એ પળી કેટલાનું મળતું એમ?
તો હવે
ઘી પળી કેટલાનું મળતું?
હા, સસ્તું
કેટલા પડે
હા,
રૂપિયા ને આઠ આને પડી
લે.
રૂપિયા આઠ આને પળી, રૂપિયાનો પળી ઘી જો માડી ખાધેલું છે એટલે પગ હાલે, બાકી આપણું કામ નહીં અત્યારે.
રૂપિયાની પડી
હા
રૂપિયાની પડી રૂપિયાની પડી જેમ જઈ લઈ જાય.
હા,
બાઈઓ આવે લેવા ત્યારે પાર્વતીમાં ઘી વેચે, ત્યાં જઈ લેવા.
હા
રૂપિયાની પળી ભરીને દે, એક રૂપિયો દેવાનો એને, અને એક પળી આપણને એ ઘી દે. પેલા તો બેન હાવ સસ્તું હતું,
અત્યારે હજાર રૂપિયા છે, એક હજાર રૂપિયાનું એક કિલો ઘી,
એક હજાર રૂપિયાનું કિલો.
હજાર રૂપિયા છે. હા,
એ મારી ઓહો, કેમ ખાવું?
તોય ખાય માણસ, તોય ખાય,
તોય એની જેવું નહીં હો પાછું,
તોય લેવું ને.
એની જેવું નહીં.
તોય એની જેવું નહીં એમ. પેલા તમે રૂપિયા આપતા ને એવું નહીં એમ.
મારી પાસે આંગળી ખૂંતાય ને તોય ખૂંતે નહીં, એવું પેલા આવતું.
હા, પેલા એવું ઘી આવતું, સાચી વાત છે, એમ છે.
અને અત્યારે છે ને, અત્યારે મારી પાસે વેજીટેબલ ભેળે,
હે તો કા હા હા
હા, જો માને ખબર છે કે અત્યારે ભેળસેળ કરી નાખે મિત્રો,
મારી પાસે વેજીટેબલ નાખે, એ
નાખે મારી
ગઢિયાને ખબર છે અત્યારે ભેળસેળ કરીને ઘી આપે જાજો ભાગ.
ઓલું માખણ ચૂલે મેકે ને
તો કે એ ઘણા માણસો છે કે
એમાં નાખી.
એ ન્યારો નાખી દે,
વ્યવસ્થિત દે છે.
હા
તે બે મિક્સિંગ થઈ જાય.
હા તે વેચ નાખ.
હમ
માંડવા સોના
જો માને પાછું ગીત યાદ આવી ગયું.
બીજું છે.
સંભાળે રૂપા તેરી વઈ.